આજ રોજ કરજણ તાલુકાની શિવમ વિદ્યા મંદિર ગામ વેમારમાં ધોરણ 9ના 11 વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષિકા અને કોસ્મો ફેડરેશનના કમ્પ્યુટર શિક્ષક અને બાળમિત્ર સહિત 15 વિદ્યાર્થીઓ માટે કોસ્મો ફેડરેશન દ્વારા કોસ્મો ફર્સ્ટ લિમિટેડના મેન્યુફેક્ચરિંગ યુનિટની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મુલાકાત માટે વિદ્યાર્થીઓની પસંદગી શાળા કક્ષાએ અને કોસ્મો ફેડરેશનના શિક્ષિકા અને સહ અભ્યાસિકા પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લેનારા વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈને કરવામાં આવ્યો છે. મુલાકાતનો હેતુ ગ્રામીણ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને કોસ્મો ફર્સ્ટ લિમિટેડના ઉત્પાદન એકમની પ્રક્રિયા વિશે પરિચિત કરાઈ અને ઉચ્ચ શિક્ષણ અને રોજગારીની તકો વિશે કર્મચારીઓ પાસેથી જ્ઞાન મેળવવાનો હેતુ હતો. કોસ્મો ફર્સ્ટના ઉત્પાદન એકમની મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને કોસ્મો ફર્સ્ટ લિમિટેડ અને કોસ્મો ફાઉન્ડેશનના વિવિધ વિભાગોની પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન અને ડોક્યુમેન્ટરી વિડીયો દ્વારા પરિચય કરાવવામાં આવ્યો. તેમજ કંપનીના પ્રકારના મશીન, BOPP films બનાવવાની પ્રોસેસ, કંપનીની વિવિધ પ્રોડક્ટ્સ, રો મટીરિયલ, તેનું presentation, maintenance, packaging, export, marketing, recycling, ઉત્પાદનની ક્વોલિટી તેમજ કર્મચારીઓની કાર્ય કરવાની પદ્ધતિ, સ્વચ્છતા અને સુરક્ષા, વિવિધ પ્રકારની કમ્પ્યુટર આધારિત ટેકનોલોજી, પ્લાન્ટની મુલાકાત સમયે કર્મચારીઓ દ્વારા વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી. કોસ્મો ફર્સ્ટ લિમિટેડના યુનિટ હેડ શ્રી ઉદય દેશપાંડે, HR manager Shri શાશ્વત ખમારી અને CMR હેડ મમતા બક્ષીને વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સરળ ભાષામાં ઉદાહરણના માધ્યમથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પોતાના જીવનમાં શિક્ષણ, ટેકનોલોજી, પરિશ્રમ, અંગ્રેજી, કમ્પ્યુટર એપ્લિકેશન, શિષ્ટાચાર અને સફાઈનું મહત્વ સમજાવ્યું હતું.